હિંમતનગરના બજારમાં કે બસ સ્ટેન્ડમાં જઈ કોઈને પૂછો કે અમનગર ક્યાં આવ્યું, તો તમને એનો જવાબ ના પણ મળે. પણ એ જ સવાલ જો તમે કોઈ મોટી ઉંમરના વડીલને પૂછો તો એ વડીલ કહેશે કે શું તમે ગાંડા જેવો સવાલ કરો છો, અમનગરમાં જ ઊભા રહીને અમનગર ક્યાં આવ્યું એવું પૂછો છો? આ અમનગર શહેરનું નામ હિંમતનગર જેમના નામ પરથી પડ્યું છે તેવા સ્વર્ગસ્થ હિંમતસિંહજીની આજે જન્મજયંતિ છે. વડીલો જેને અમનગર નામે ઓળખે છે, બોલાવે છે તેવા અહમદનગર શહેરનું નામ ઈસવીસન 1912માં ઈડરના મહારાજા સર પ્રતાપસિંહજી દ્વારા તેમના પુત્ર કુંવર હિંમતસિંહજી પરથી હિંમતનગર રાખવામાં આવ્યું હતું. હિંમતસિંહજીના જન્મદિવસે આજે તેમને યાદ કરીએ. બ્રિટિશ શાસન દરમિયાન હિંમતનગર મહીકાંઠા એજન્સીમાં હતું, જે પછીથી પશ્ચિમ ભારત સ્ટેટ એજન્સી બન્યું. 1947માં ભારતની સ્વતંત્રતા પછી ઈડર રાજ્ય ભારતમાં ભળી ગયું. ઈસવીસન 1947થી ઈસવીસન 1956 સુધી હિંમતનગર ઈડર જિલ્લામાં હતું. ઈસવીસન 1956થી ઈસવીસન 1960 સુધી તે રાજસ્થાનના ડુંગરપુર જિલ્લાનું તે એક મોટું મથક અને વડું મથક હતું. ગુજરાત રાજ્યની સ્થાપના બાદ 1961થી તે ગુજરાતના સાબરકાંઠા જિલ્લાનો ભાગ અને પાટનગર બન્યું. આજના આ દિવસે હિંમતસિંહજીને યાદ કરીએ.